રળિયામણા. આનો સીધો મિનિંગ એવો છે કે કોઈ પણ કાર્ય હોય તો એક કરતાં વધુ માણસો ભેગા થઈ અને કાર્ય કરે તો ખૂબ જ જલ્દીથી એ પતી જાય છે, તેમજ સરળતાથી પતી જાય છે. એટલે અહીંયા એકતા રાખવી એવો પણ એક ઈશારો છે. આજે આપણા સમાજની અંદર કોઈ કાર્ય હોય, ઘર પરિવારનું કોઈ કામ હોય અને બધા જ સભ્યો મદદે લાગી જાય, સહયોગ કરે એકબીજાને અને એકબીજાની સલાહથી કામ કરે તો એ મુશ્કેલી દૂર થઈ જાય છે. એ કાર્ય બહુ સરળતાથી પતી જાય છે. જે તમને મુશ્કેલ કાર્ય લાગતું હતું, અઘરું કાર્ય લાગતું હતું, એ સાવ ઇઝીલી સંપૂર્ણ થઈ જાય છે. અહીંયા ઝાઝા હાથ એટલે ખાલી હાથ પગ નહીં, પણ માઇન્ડ પણ ચલાવવાનું છે, એકબીજાની સલાહ પણ લેવાની છે, એકબીજાનું કહ્યું પણ કરવાનું છે, સહયોગથી કાર્ય કરવાનું છે. એટલે વિથ બોડી એન્ડ માઇન્ડ, એવી રીતે અહીંયા આપણે આ કહેવતનો મર્મ સમજવાનો રહેશે. અને ઓબ્વિયસલી સીધી રીતે તો માની લો કે કોઈ બહુ મોટો ખાડો ખોદવાનો હોય કે પાઇપલાઇનની ટ્રેન્ચ ખોદવાની હોય અને તમે એક જોડી લગાડી હોય મજૂરની, તો 10 દિવસે એ પતવાનું નથી. એની જગ્યાએ તમે અલગ અલગ એના વિભાગ પાડી અને 7-8 વિભાગ પાડી દો અને બબે માણસ ત્યાં ખોદવા લગાડી દો, એક જ દિવસમાં આખી ટ્રેન્ચ ખોદાઈ જશે. એટલે આ એનો એક એક્ઝામ્પલ મેં આપ્યો. એટલે યંગર જનરેશનને આવી કહેવતમાંથી એ શીખવાનું છે. આજની કોન્વેન્ટ એજ્યુકેટેડ જે પેઢી છે એને આ કહેવતો ભૂલાઈ જાય છે, વિસરાતી જાય છે. અને અમારો આ એક નમ્ર પ્રયાસ છે કે એમના ધ્યાને આ બધી વાતો આવે, એમાંથી કંઈક શીખવા મળે. એટલે આજનો આ જે એપિસોડ અથવા તો કહેવત આપને ગમી હોય તો જરૂરથી શેર કરજો, લાઈક કરજો અને બેલ આઇકન બટન જરૂરથી દબાવજો. આભાર મિત્રો, thank you very much.